પાકનું કરવા માટે હાલ પાણીની તાતી જરૂરિયાત હોય અને Wadhwana સિંચાઈ તળાવ તદ્દન ખાલીખમ હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે.
ડભોઈ પંથકની હજારો હેક્ટર જમીનની સિંચાઈનો આધાર Wadhwana તળાવ પર રહેલો છે, ત્યારે ખાસ કરીને ઉનાળુ સિઝનમાં ડાંગર પાકને પાણીની ખૂબ જરૂરિયાત હોય છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી કેનાલોમાં પાણી નહીં છોડવામાં આવતા ખેડૂતોને ડાંગરનો પાક પાણી વિના નિષ્ફળ જશે એવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ અંગે સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ ધારાસભ્યને રજૂઆત કરી ડાંગરના નિષ્ફળ જતા પાકને બચાવવા અપીલ કરી છે.
16 એકરની અંદર તલાવ આવેલો છે. તલાવની અંદર પાણી ખાલીખમ થઈ ગયેલું છે, તો અમે 4-5 દિવસથી પાણી છે નથી તલાવમાં અને ડાંગરો સુકાય છે. 1000 એકરની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે. તો અમે શૈલેષભાઈ મહેતાને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તલાવમાં, તો અમારે ડાંગરનો પાક બચે. અને હમણાં તો સુકાય છે પાક. અને નીચલા વિભાગમાં 4 ગામડોની અંદર નીચે ડાંગર વાવેતર કરેલ છે, તો પાણીનું વહેલી તકે નાખે અને ધારાસભ્ય શૈલેષ મહેતા સાહેબને અમે રજૂઆત કરીએ વહેલી તકે નાખે. અને સાંસદ સાહેબને પણ રજૂઆત કરેલી છે, તો એનો 5 દિવસ થઈ ગયા છે, તો એને હજુ કોઈ નિવારણ આવ્યું નથી.
Wadhwana સિંચાઈ તળાવ જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે બનાવેલું છે, જેમાં વર્ષોથી ખેતી, જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે. જેમાં કેટલાક સમયથી નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે અકોટાદર નીચેથી જે વિસ્તાર આવેલો છે, ઢાલનગરથી નીચેનો, ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે. તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. છેલ્લા 10-12 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. તેમજ પાક અમારું સદંતર નિષ્ફળ થવાની તૈયારીમાં છે. જો એક પાણી અમને મળી જાય તો અમારી ખેતી સફળ થાય, અન્યથા અમારી ખેતી નિષ્ફળ જાય એવું છે. તથા અમે જે લોન લઈને ખેતી કરેલ છે, જે પણ નાણાં ભરપાઈ ના થાય એવી પરિસ્થિતિ આવીને અમારી ઊભી રહેલ છે. જેથી અમે ધારાસભ્યશ્રી અને બાકી જે પણ આને લાગતા વળગતાઓ છે સાહેબો, એમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ વહેલી તકે લાવે, જેથી અમારું પાક બચી જાય અને અમારું જીવન ધોરણ કંઈક અંશે સુધરે એવું છે. બાકી અમારું જીવન ધોરણ બિલકુલ નિષ્ફળ જાય એવું છે.
હાલ Wadhwana સિંચાઈ તળાવ તદ્દન પાણી વિના ખાલીખમ થઈ ગયું છે, ત્યારે નર્મદા નિગમ વિભાગના અધિકારીઓ ખેડૂતની વેદના સમજી સત્વરે નર્મદા નિગમ કેનાલ દ્વારા Wadhwana સિંચાઈ તળાવમાં પાણી ભરવામાં આવે અને Wadhwana સિંચાઈ વિભાગ દ્વારા તળાવમાંથી ખેડૂતોને ઉનાળુ પાક ડાંગર માટે પાણી છોડવામાં આવે તો ડાંગરના પાકને જીવનદાન મળી શકે તેમ છે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.